અમારા સન્માનીય નેતા રાહુલજી આજે અમદાવાદના જે અમારા 4 દિવસ પહેલાં જે કાર્યક્રમ થયો હતો અને જે ભારતીય જનતા પાર્ટી તરફથી અહીંયા તોડફોડ કરવામાં આવી, પથ્થરમારો કરવામાં આવ્યો, એ કાર્યકરો આજે અમારા જેલમાં છે. એ કાર્યકરોને મળવા માટે ખાસ અમારા સન્માનીય નેતા આવ્યા હતા. આજે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી ગુજરાતના અંદર શાસન કરી રહી છે અને આજે જે પ્રમાણે રાહુલજીએ સવારે એમના કાર્યક્રમો નક્કી થયા હતા એ પ્રમાણે જે અમારા 5 કાર્યકરોને મળવા માટે જ્યારે પોલીસ સ્ટેશન જવાના હતા, આજે સાંજે 4 વાગે એમનો રિમાન્ડ પૂરો થવાનું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના લોકોએ સવારે 11 વાગે જ તેમને કોર્ટમાં હાજર કરીને એમને સેન્ટ્રલ જેલ મોકલી દીધા. એટલે ભારતીય જનતા પાર્ટી સત્તાનો કેટલો દુરુપયોગ કરી રહી છે એ આજના બનાવથી પણ આપ જાણી શકો છો. ખાસ કરીને કાર્યકરોના અંદર જોશ અને જે પ્રમાણે અત્યારે જે આજના એક દિવસના કાર્યક્રમોમાં હજારોની સંખ્યામાં લોકો અહીંયા આ કાર્યક્રમમાં જોડાયા છે. આવનારા દિવસોના અંદર 2027ની લોકસભા વિધાનસભાના જે ઇલેક્શન થવાના છે તેમાં નેતા, અમારા સન્માનીય નેતાએ લોકસભામાં જે વાત કરી હતી કે ગુજરાત હમેં જીતના હૈ અને ગુજરાત હમ જીતેંગે, લીખ કે રખો, આજ એ જ વાત એમણે અહીંયા કરી છે કે દરેક કાર્યકરના અંદર એના માટે એટલો જે ઉત્સાહ છે અને એક નવી શક્તિ પેદા થઈ છે કે જે એમની વાત, એમની સ્પીચ હતી, એ સ્પીચના અંદર એમણે તમામ સમાજના લોકોને જોડીને ગુજરાતને મજબૂત કરવાની વાત કરી છે. અને આવનાર દિવસોના અંદર હું સમજુ છું કે ગુજરાતની 6.5 કરોડની જે પ્રજા છે એ કોંગ્રેસ પાર્ટીના જે ઉમેદવાર લડવાના છે તેને આશીર્વાદ આપવાના છે.
તમે પોલીસને કઈ રીતના જોઈ રહ્યો છો? પોલીસ પણ આ જ હતી, ગુજરાત હતું, અમદાવાદમાં જે રીતના વાયોલેન્સ થયું અને આજે જે પોલીસે કામગીરી કરી છે, સરકાર તો એ જ હતી, સરકાર બદલાઈ નથી. 5 કે 6 ગાડી ભરીને વીએચપીના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે અને અહીંયા પોલીસનો કાફલો ચુસ્ત બંદોબસ્ત કરી દેવામાં આવ્યો.
4 દિવસ પહેલાં પણ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એ ટાઈમમાં આ જ પોલીસ હતી. આજ ગુજરાતની પોલીસ મજબૂત પોલીસ છે, મને ગર્વ છે. પરંતુ જે પ્રમાણે 4 દિવસ પહેલાં જે બનાવ બન્યો, અહીંયા આવ્યા એ લોકો, ત્યારે એ ટાઈમમાં એ જે અહીંયા સૂત્રોચ્ચાર કરતા હતા, 1 કલાક સુધી તેમને સૂત્રોચ્ચાર કરવા દીધા, એ દરમિયાન ડિટેન કરી દીધા હોત તો આ સમજો પથ્થરમારો બી ના થતો, કોઈને વાગતું બી નહીં અને પોલીસની બદનામી થતી પણ નહીં. પરંતુ જે પ્રમાણે પોલીસની બદનામી બી થઈ આના અંદર કે પોલીસે કેમ એમને આટલો સમય આપ્યો? જ્યારે કોઈ પણ કાર્યક્રમ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવે છે ત્યારે તેમને તાત્કાલિક 10 મિનિટમાં ડિટેન કરી દેવામાં આવે છે, ત્યારે તેમને 1.5 કલાક સુધી અહીંયા સૂત્રોચ્ચાર કરવા દેવામાં આવ્યા. આજના કાર્યક્રમના અંદર જે પ્રમાણે જે પણ બજરંગ દળના કાર્યકરોએ જે પ્રમાણે જે ચીમકી આપી હતી, પરંતુ કોંગ્રેસની જે અહીંયા સેના હતી આજે ખૂબ મોટા પ્રમાણમાં હતી, તો ભારતીય જનતા પાર્ટીના જે લોકો હતા એ પણ જાણી ગયા છે કે હવે પોલીસ જે પ્રમાણે જે કામ કરવું પડશે એને પણ નિષ્પક્ષ કામ કરવું પડશે. કેમ કે જે 4 દિવસનો બનાવ બન્યો છે તો સમગ્ર મીડિયા ટીમે ખૂબ સારી રીતે press, electronics media, press media ખૂબ સારી રીતે સાચી વાત મૂકી છે. એટલે લોકો હવે જાણી ગયા છે કે ભારતીય જનતા પાર્ટીની આ ખોટી વાતો હવે લોકો ભરમાશે નહીં.
પરંતુ આ મીડિયાની આજે ક્યાંક ને ક્યાંક નારાજગી છે કે પથ્થરની વચ્ચે મીડિયા ઊભી હતી અને rahulgandhiને જ્યારે બાઇટ લેવી હતી તો rahulgandhi ઊભા ના રહ્યા મીડિયા કર્મીઓ જોડે, તો તમામ મીડિયા નારાજ હતી.
નહીં, હવે મીડિયાના હંમેશા જો મીડિયા કોંગ્રેસ હું સમજુ.
બિલકુલ, જે લોકશાહીને કલંક લગાવનારી ઘટના હતી, ભારતીય જનતા પાર્ટીના ફાસિઝમની સામે જે રીતના કોંગ્રેસના કાર્યાલય પર રાતે 12 વાગે પહેલાં તો તોડફોડ કરવામાં આવી, પછી ફરિયાદ આપી છતાં પણ એની પર પગલાં ના લેવાયા અને બપોરે 4:15 વાગે પાછા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના આગેવાનો આવી અને અહીંયા જે પથ્થરમારાની કમનસીબ ઘટના અહીંયા બનાવી, હું માનું છું કે એના ઘેરા પ્રત્યાઘાત ગુજરાતની અંદર પડ્યા છે અને ગુજરાતની સંસ્કૃતિ હંમેશા લોકશાહી ઢબે ગાંધીજી અને સરદાર સાહેબના વિચારોના આધારે ચાલતી રહી છે. લોકોને પણ ગમ્યું નથી, એટલે લોકોની અંદર પણ એક જન આક્રોશ હતો કોંગ્રેસ કાર્યકર્તાઓમાં હોય, સ્વાભાવિક છે. એટલે રાષ્ટ્રીય નેતા તરીકે, વિરોધ પક્ષના નેતા તરીકે rahulgandhi જ્યારે પક્ષનું સંચાલન કરતા હોય તો એવા સમયની અંદર કાર્યકર્તાનું મનોબળ તૂટે નહીં, કાર્યકર્તા મજબૂતીની સાથે એમની સામે લડી રહે, એના માટે જે મેં rahulgandhiજીનો નારો છે કે ડરો મત ડરાવો મત, એટલે ડરવું પણ નથી અને ડરાવવા પણ નથી. લોકશાહી ઢબે ગાંધી સાહેબ, સરદાર સાહેબના સિદ્ધાંતોની ઉપર ગુજરાત જે અહિંસામાં માનતું આવ્યું છે એની પર ચાલતું રહે અને લોકોના જે પ્રશ્નો છે એને વાચા બળતી રહે, તો હું માનું છું કે એ જ બાબતોને લઈ આજે rahulgandhiજી અહીં આવ્યા છે. અહીંયા ટીઆરપી આજે જે રાજકોટની જે ઘટના બની છે એ બાબતે, મોરબીની દુર્ઘટના બાબતે, વડોદરાની ઘટના બાબતે, એટલે તમામ બાબતોની ઉપર આજે ફોકસ કરવાના છે અને ગુજરાતના જે પ્રશ્નો છે, જે લોકોની વેદના છે, એ વેદનાને ઉજાગર કરવાનો પ્રયાસ rahulgandhiજી કરવાના છે.
તો ગ્યાસુદ્દીનભાઈ, ગઈ વખતે જે ઘટના બની એમાં કોંગ્રેસ બાજુ પણ આરોપ લાગ્યો કે શરૂઆત કોંગ્રેસ તરફથી થઈ અને ત્યાર પછી આખો જે માહોલ બની ગયો, કોંગ્રેસના ધારાસભ્યની પણ અટકાયત થઈ અને કાર્યકર્તાઓની પણ અટકાયત થઈ.
એ જ દુઃખની બાબત છે કે આવી કોઈ ઘટના બને ત્યારે એક પક્ષ કદી પણ હોય નહીં. પોલીસ એની એફઆઈઆરમાં કહે છે કે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના લોકો અહીંયા આવ્યા અને એમણે હોબાળો મચાવ્યો. એટલે જ્યારે અહીંયા આવ્યા હોય, સ્વાભાવિક છે કે પાર્ટી ઓફિસના કાર્યાલયની ઉપર એ હુમલો કરતા હોય તો સામે હિંસક રીતે પણ નહીં, પણ પરંતુ પોતાના રક્ષણ માટે પણ કાર્યકર્તાઓ બહાર આવવું પડે અને કાર્યકર્તાઓ બહાર આવીને એ પક્ષની ઓફિસ જે છે એને બચાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. પરંતુ હિંસામાં તમે જુઓ કે એકલા કોંગ્રેસના કાર્યકર્તાઓને જે છે એની ધરપકડ કરવામાં આવી છે. ખુલ્લે આમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો એમના પથ્થરમારો કરી રહ્યા છે. પોલીસ કમનસીબ બાબત એ છે કે પોલીસ એ લોકોને ડિટેન કરે છે અને આગળ લઈ જઈને એમને છોડી દે છે અને એ ટોળું પાછું આવીને પથ્થરમારો કરે છે. એટલે હું માનું છું કે જ્યારે પણ આવી કોઈ ઘટના બનતી હોય, દુઃખદ હોય, એ પક્ષ હોય કે પેલા પક્ષ હોય, પરંતુ હિંસાને ગુજરાતમાં સ્થાન નથી અને સત્તાધારી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટીની પર ફરજ છે કે ગુજરાતની અંદર હિંસા ના થાય, શાંતિથી લોકશાહી ઢબે બધા પોતપોતાનું જે છે એ કામગીરી, પ્રજાલક્ષી કામગીરી કરતા રહે.
ગ્યાસુદ્દીનભાઈ, હવે રવિવારના દિવસે જે મોટો તહેવાર માનવામાં આવે છે અષાઢી બીજ, ભગવાન જગન્નાથની રથયાત્રા પણ નીકળે છે અને તેવા સમયે rahulgandhiનું આગમન પણ છે, તમે કઈ રીતે આખી ઘટના
એટલે rahulgandhiji આવી રહ્યા છે. કોંગ્રેસ પક્ષનો તો હંમેશા સાથ અને સહકાર રહ્યો છે રથયાત્રામાં. તમે જાણો છો કે છેલ્લા 38 વર્ષથી હું મારા મત વિસ્તારની અંદર કન્ટિન્યુ રથયાત્રાનું સ્વાગત કરું છું, 38 વર્ષથી. એવી જ રીતના ઇમરાન ખેડાવાલા જમાલપુરમાં કરે છે, એવી રીતના કોંગ્રેસના તમામ હિન્દુ મુસ્લિમ કાર્યકર્તાઓ તમામ જગ્યાઓ પર કરે છે. કોંગ્રેસ પક્ષ હંમેશા સમર્થન આપે છે અને જ્યારે ભગવાન જગન્નાથજીની યાત્રા નીકળતી હોય તો બધાના માટે એક આનંદ વિભર લોકોને માટે હોય છે. એ શુભ પ્રસંગ હોય છે કે ભગવાન પોતે પરિક્રમામાં નીકળવાના હોય ત્યારે બધા ભેગા મળી કોંગ્રેસ ભાજપ બધું બાજુ પર રાખીને ભગવાન જગન્નાથજીની યાત્રા હેમ કેમ પસાર થવાની જ છે અને થતી આવી જ છે. અને એ જ પ્રમાણે આ વખતે પણ એ શાન અને શૌકતની સાથે રથયાત્રા પસાર થશે અને ખૂબ જ શાંતિ અને સલામતીના સુંદર વાતાવરણની અંદર.
લોકસભાના વિપક્ષના નેતા બન્યા બાદ આજે પ્રથમ વખત અમદાવાદ અને ગુજરાતમાં આવી રહ્યા છે, તો કાર્યકર્તાઓમાં કઈ પ્રકારનો જુસ્સો વધશે હવે આગળના સમયમાં?
કાર્યકર્તાઓની અંદર જબરદસ્ત જુસ્સો છે. કાર્યકર્તાની અંદર જે એક વસ્તુ હતી કે કોંગ્રેસ પક્ષ ગુજરાતની અંદર ફરીથી પ્રબળ થઈ, મજબૂત થઈ અને ભારતીય જનતા પાર્ટીના ફાસિઝમની સામે મુકાબલો કરે. હવે જ્યારે rahulgandhiજીએ લોકસભાની અંદર પણ કીધું છે કે 2027માં અમે ભારતીય જનતા પાર્ટીને હરાવીશું, એટલે કોંગ્રેસના ગુજરાતના કાર્યકર્તાઓની વાતને વાચા મળી છે. ગુજરાતનો કોંગ્રેસનો કાર્યકર્તા છેલ્લા 27 વર્ષથી સત્તા પણ નથી અને દર વખતે પોલીસ અને પ્રશાસનની સામે લડીને પણ કોંગ્રેસ પક્ષને મજબૂત રાખવા, લોકોના પ્રાણ પ્રશ્નોને રજૂ કરવા માટે હંમેશા મક્કમતાથી જેલમાં જવા છતાં પણ, લાઠીઓ પોલીસની ખાવા છતાં પણ કામગીરી કરતો આવે છે. અને હવે જ્યારે સક્ષમ લીડરશીપ તરીકે જ્યારે rahulgandhiજી આ વાત કરી છે તો હું માનું છું કે ગુજરાતની અંદર લોકોના પ્રશ્નો છે એને વાચા મળશે અને કોંગ્રેસ વધુ મજબૂતાઈની સાથે આક્રમક રીતે પ્રજાના પ્રશ્નો.
मुमकिन होगा।
हमारा घर तोड़ा, अब हम उनकी सरकार तोड़ेंगे। बहुत स्ट्रांग मैसेज दिया है और बिल्कुल पूरे काडर को मोटिवेट करके गए हैं कि इस बार सरकार कांग्रेस की आएगी। मैसेज ये था कि सही घोड़ों को सही जगह पे लगाया जाए तो बिल्कुल ऑर्गेनाइजेशनल चेंजेस आएंगे और सबको सही जगह पर काम पे लगाया जाएगा। नहीं, it is not only about the candidate. एक तरीके से अगर आप देख रहे थे तो जो जीत भी रहे थे भाजपा से तो वो सिर्फ मोदी जी के नाम पे जीत रहे थे। तो अब लोगों को समझ आ रहा है कि ज़मीन पे जो है वो आपके जो कैंडिडेट हैं, आपके जो प्रवक्ता हैं, वो काम करेंगे। मोदी जी हर जगह आके करने वाले नहीं, और मोदी जी जो बोलते आ रहे थे उनमें 10 साल में उनके बातों में कोई दम रहा नहीं। तो लोगों को अब ये नज़र आ रहा है और बिल्कुल जो कांग्रेस के लिए राहुल जी ने कहा, पूरी पार्टी मिलकर मेहनत करेगी, पूरा बदलाव आएगा और लोग भी अब असलियत जान चुके हैं। Thank you.
આજે rahulgandhi Ahmedabad છે, તમારી ટીમ.
જો એક તો ગુજરાતની આ પાવન ધરતી પર વિપક્ષના નેતા બન્યા પછી ટૂંકા દિવસોની અંદર જ પ્રથમ રાહુલજીની મુલાકાત એ મુલાકાત નહીં પણ કોંગ્રેસના જે ગુજરાતના કાર્યકર્તાઓ છે અને જે સતત 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના કુશાસન સામે અડીખમ યોદ્ધાની જેમ લડી રહ્યા છે, આજે જે કોંગ્રેસમાં જે કાર્યકર્તા ટકેલો છે એ 24 કેરેટનો ગોલ્ડ છે, એ ડાયમંડ છે. અને રાહુલજીએ એની પરખ કરી અને એનો એ પ્રસ્થાપિત પણ કર્યો કાર્યકર્તાઓ કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ જ્યારે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય, જે અમારા માટે એક પવિત્ર સ્થળ છે, એના પર હુમલો કર્યો અને હુમલાને અમારા કાર્યાલયને બચાવવા માટેના જે કે અમારા સિનિયર નેતાઓ શૈલેષભાઈ પરમાર હોય, ઇમરાનભાઈ ખેડાવાલા હોય, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ હોય, યુથ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ હોય કે મહિલા આગેવાનો હોય, જેમણે જે સૌ અનેકો અનેક કાર્યકર્તાઓ જે આક્રમકતા બતાવી ને ભારતીય જનતા પાર્ટીના ગુંડા તત્વોને પોલીસની હાજરીમાં જે ગુંડા તત્વો એમનો પરિચય આપતા હતા એને વળતો પરિચય આપ્યો, એમનો જુસ્સો વધારવા માટે રાહુલજી આવ્યા. એ બદલ અમે રાહુલજીના ખૂબ ખૂબ આભારી છે. અમને એટલી આશા છે કે ગુજરાતમાં જે પ્રજાને અન્યાય થઈ રહ્યો છે, ચાહે ખેડૂતો હોય, વિદ્યાર્થી હોય, શ્રમિકો હોય, યુવાન હોય, મહિલા હોય, દરેક વર્ગના લોકોને જે અન્યાય થાય છે એને ન્યાયની લડાઈ માટે રાહુલજીએ ન્યાય યાત્રા કાઢી, ન્યાય જોડો યાત્રા, ભારત જોડો યાત્રા કાઢી અને હવે વિપક્ષના નેતા તરીકે સમગ્ર ભારત દેશમાં અમને એટલી અમારા નેતા પર વિશ્વાસ છે કે દેશમાં નાનામાં નાના માણસને પડતી સમસ્યાની અવાજ, બુલંદ અવાજ હવે લોકસભાની અંદર તમને સાંભળવા મળશે. અને ભારતીય જનતા પાર્ટીનો જે ડર, એક ભય હતો કે ડરો અને ડરાવો, એની સામે રાહુલજીએ સૂત્ર આપ્યો, ડરો નહીં અને ડરાવો નહીં.
ચોક્કસથી તમે સુરતમાં બેસીને જ્યારે અમદાવાદના દ્રશ્ય જોતા હતા, કેવું તમને એક મંજર દેખાતું હતું કે આવી ઘટના ગુજરાતના ઇતિહાસમાં કે ભારતના ઇતિહાસમાં પહેલી વાર સામસામે બંને પક્ષ આવ્યા અને પથરાવની ઘટના થઈ, એને કઈ રીતના તમે વખોડી રહ્યા છો?
જો લોકસભા ઇલેક્શન પહેલાં જે આપણે એમ સમજતા હતા કે હિન્દુત્વની લહેર, મોદી સ્ટાઇલમાં જે ભાષણ ચાલતું હતું 400 પાર 400 પાર, પરંતુ આ દેશ એ ગંગા જમનાની તહેજીબ, હિન્દુ મુસ્લિમ એકતા એના કણ કણમાં છે, એ આ લોકસભાના ઇલેક્શને પ્રસ્થાપિત કરી દીધું. હું ચોક્કસપણે માનું છું કે ન હિન્દુત્વ ચાલે ના મુસ્લિમત્વ ચાલે, કટ્ટરતા ક્યાં નહીં ચાલે, સૌને સમાનતાનો અધિકાર, સૌ એક છે, બધા ભાઈ એક છે, બધાએ ખભેથી ખભા મેળવીને પોતાના ગામનો વિકાસ કરવો છે, રાજ્યનો કરવો છે અને દેશનો એ કરવો છે. કટ્ટરતા કોઈને પણ પોસાય એમ નથી ને જે કટ્ટર વિચારધારા રાખશે એ ઘર ભેગો થશે. એનો પરિચય આ 2024ના લોકસભાના ચૂંટણીમાં દેશવાસીએ આપી દીધો.